જિતેશ સંગવી હું પીજી વિશિયલ ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું કમો અત્યારના ભારત સરકાર દ્વારા લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં એમસીએમસી એટલે કે મીડિયા કંટ્રોલ અને મોનિટરિંગ કમિટીમાં દરેક ગવર્મેન્ટ જોબમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના બધા ફરજો બજાવી અમે તમામ લોકો અંદાજે પચાસ જેટલા દિવ્યાંગો ત્રણ શીપમાં કામગીરી અમારી કામગીરી ખાસ કરીને જે આચારસંહિતા આદર્શ એને પૂરેપૂરું નિભાવવાની અને તેને અમલ કરવાની અમારી ફરજ છે અમે ખાસ કરીને ઇલેક્ટ્રિક મીડિયા એમાં આવતી આચારસંહિતા લગતીની કોઈ જાતિ કોઈ વ્યક્તિગત કોઈ રાજદેશ ક્યાંય પણ હોય તો એનું રિપોર્ટિંગ અમે અમારા નોડલ ઓફિસર એમને રજૂ કરી એ અધિક કલેક્ટર કલેક્ટર થ્રુ સરકારને લાગતા ઓળખતા ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવામાં આવે ચૂંટણીનું સૂત્ર છે કે ચુનાવ પર્વ દેશ કા ગર્વ આદર્શ આચાર સંહિતાનું ચુસ્તપણે પાલન અમે તમામ લોકો મીડિયા કમિટીમાં કરે મીડિયામાં કોઈ પણ પેટ જાહેરાત આવે કોઈ પણ વ્યક્તિગત રાગદેશ આવે આચાર સંહિતાના ભંગને લગતી વસ્તુ અમને શંકાસ્પદ લાગે તેનું રિપોર્ટિંગ અમે કરો અત્યારના અંદાજે પચાસ જેટલા દિવ્યાંગો ટ્રનશીપમાં કામ કરે ચોવીસ કલાક આવે છે વહીવટી તંત્ર દ્વારા તમામ કર્મચારીઓને પૂરતી સગવડતા આપી ઇન્કલુડિંગ વ્હીલચેરની પણ જરૂર પડે તો પણ અમને વ્હીલચેરે પ્રોવાઈડ કરવામાં આવી છે અને દરેક વસ્તુ અમે ચુસ્ત રીતે રાજ્યકુશીથી ડ્યુટી ભજાવી